આ મારી બેટી ડેરી એટલી શેટી છે, હાલીને જાઉં ને હાલીને આવું તા તો થાય કે રહું, કોઈ દૂધ ભરવા જાય નહીં, મારે જ જવું પડે. લે, આ મારું બેટું આ શું છે? અરે બાપ રે, આ તો મોટો જબરો સિંહ છે. આ તો મારી બાજુ જ આયલો આવે, હવે મારે શું કરવું? આ કડી મેં ઘર ઢુકડું હે, લાય કડી માં ઘરમાં ઘેરી જાઉં. એ કડીમાં મોટો જબરો સિંહ, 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 મને બચાવો.
શું મારી માં અત્યારે અત્યારમાં રાડું પડે?
એ કડીમાં રોડે મોટો જબરો સિંહ હતો.
હવે સિંહ આવે ખૂટ્યો હશે.
એ ના કડીમાં ખૂટ્યો નતો સિંહ હતો, મેં હાથી જોયો.
હવે સિંહ આપણા ઇલાકામાં હોય જ નહીં, તો જંગલમાં રખડતો ખૂટ્યો હશે.
એ કડીમાં તમે આમ નહીં માનો, હાલો હું તમને દેખાડું, રોડે હાજી નથી એ.
આ તમે ખૂટ્યો ભરીને ભાગા છે.
એ ના કડીમાં પણ માનતા ન હોય તો હાલો દેખાડું.
હાલ હું જોઉં કેવો સિંહ.
હાલો.
જમકુડી, ઈ સિંહ ના આવે ખૂટ્યો હશે, અત્યારે સિંહ જેવા ખૂટ્યા થઈ ગયા હે.
હો. એ ના કડીમાં સિંહ તો મેં રૂબરૂ જોયો. લે.
હવે હું નથી માનતી, તું ખાલી ખોટો મને ધક્કો કરાવે.
એ પણ કડીમાં લઈ જવું તમને, જો માનતા હોય તો કહું છું, હાલો ને.
હાલ તો.
હાલો.
છે જમકુડી, તારા બાપ સિંહ તો મને નથી દેખાતો.
એ કડીમાં શું હે, લીમડા ધડે રહ્યો.
હં જમકુડી, એ તો સિંહ જ છે હો.
કા કડીમાં તમે મારું માનતા નતા, એને અહીંયા સિંહ.
હાચી વાત હો જમકુડી. જો જમકુડી આપણને ભરીને આઈ પર આવે, ભાગ.
એ ભાગો કડીમાં.
ભાગ જમકુડી ભાગ, ઈ તો વાયના તારે હે.
એ કડીમાં ભાગો ગયા કા. કડીમાં હાલો, આમ બે ગાય ઘરમાં ગીરી જાય. સિંહ આપણે ધાબા લઈ ગયા એ.
મારી માં ઘરમાં ના કરો, ધાબા ઉપર ચડી જાવી તો તમારને એક થાપો મારશે ને તા તો બુકડો વાગતી છે.
આવો કડીમાં, ઈ તમારી વાત સાચી. સિંહ કમર ને એક થાપલો મારશે ને તો કમર ભાંગી જાય છે. હાલો આપણે ધાબામાં ચડી જાય.
હાલો.
કડીમાં સિંહ તો આપણા ઓટા માથે વી આયો, હવે આપણે શું કરશું? ધાબામાં ચડશે તો આપણને બેન મારી નાખશે.
હાચી વાત જમકુડી.
આ લે કડીમાં, આ સિંહ તો આપણા ઘરમાં કરી ગયો. હારું આપણે ઘરમાં નો કર્યા.
જમકુડી, મેં તને એટલે ઘરમાં કરવા ના પાડી હતી. જો સિંહ ઘરમાં હોય ગયો, આપણે બે ઘરમાં ગયો હોત ને તો આપણું બેનનો નાસ્તો કરી જાત.
આવો કડીમાં, એ તમારી વાત સાચી. આપણે બે ઘરમાં કર્યું હોત ને તો સિંહ આપણને બેન કાશે કાચ્યું કાંઈ જાત. પણ હવે આપણે શું કરશું?
આમ ડોહો ને ખેતરમાં હાલ, આપણે કઈ કે વઈ જવી.
હાલો કડીમાં, અહીંયા વઈ જાય.
હાલ.
ઘડીમાં સિંહ ઘરમાં ગરી ગયો એ બહુ દેખારો ન કરતા, નકર આપણો અવાજ સાંભળી જાય છે ને તો આપણને બેન મારી નાખશે. હાલો આપણે કાંઈ કા વહી જઈએ દાદા કાંઈ.
હાલ જમકુડી.
હાલો.
શું કરવું ડોશી, હજે સિરાવાનું ન કહેવાય, સિરાવાનું નહીં થયું હોય. એ હો બટા, એ તમારે હાવું હજે કહેવા ના આયા, સિરાવાનું નહીં થયું હોય.
હા,
હું તમને શું કહું, એ ઘડીક લઈને આટો મારો ને.
હું કયો હો? એ આ ઘડીક લીંદુ પી જાય.
એ હા
એ ડોહા, એ ડોહા, દોડો દોડો, આપણા ઘરમાં સિંહ આવી ગયો.
લે, આ ડોશી કેમ રાયડું પાડતી હતી? એ હો બટા, એ તમારે હાવું કેમ ધોયડા આવે છે?
હા, એ શિરાવા હાથ પાડતા હશે.
ના રે ના,
ડોહા, મારે તમને શું વાત કરવી?
ડોશી પર તું ક્યાં તો ખબર પડે ને, કીધા વગરની થોડી ખબર પડશે હવે.
ડોહા, આપણા ઘરમાં સિંહ કરી ગયો.
હવે ઘરમાં કૂતરો કરી ગયો છે ને તને સિંહ લાગતો હોય છે.
ડોહા, હું બાડી હા, તમને સિંહ નો દેખાય?
હવે ખોટી ની થામન. હવે
હવે કૂતરું તો મેં જોયું તો ને, પૂછો જમકુડીને.
આ ધમકુ વાવ, શું ઘરમાં સિંહ ગરી ગયો છે?
હા એ હા દાદા, હું રોડે હાલી જતી હતી ને તે સિંહ ભારી જાય તે ધોળા ધોળ કડી માં કેવા આવી, તે કડી માં મારું નતું માનતા, તે હું ધોળા દોડીને લઈને જઈ અહીંયા જોવા, તે હાસી ના સિંહ હતો અહીંયા.
<laughs> હવે ઓલું કૂતરું નથી લાલ રખડતું, ઈ જે અત્યારે ઘરમાં ગરી જાય ને તમને સિંહ લાગતો હોય છે. હવે
એ પણ દાદા અમે સિંહને નો ઓળખી, પણ અહીંયા સિંહ અમાર વાંહે થયો અને ધાબામાં ચડ્યા ને સિંહ ઘરમાં ગરી ગયો. હું
એ હાલો જોવા જાવું છે,
એ તમે આમ નહીં માનો, હાલો તમને દેખાડી, સિંહ ઘરમાં ગરી ગયો એ.
કૂતરો થશે. હાલો હાલો
હાલો. ઓ ભાઈ ઓય ઓય
હાલ તો ડોશી બતાય તો.
આ ડોહા, ડાયરેક્ટ ઘરમાં ન કરું, સિંહ અંદર જ છે.
તારો બાપ કૂતરો હોય છે, સિંહ નહીં હોય હવે.
જો જો ડોહા, આપણે દેખાડે કિરણ બહાર નીકળ્યો છે.
હા ડોશી, તારા બાપ આ કેવડો મોટો સિંહ છે.
હા ડોહા, તમે મારું માનતા નતા, હવે તો ખબર પડે.
એ ડોશી આપણને સિંહ દેખી ગયો. હાલો આપણે ગામમાં ભાગી જઈને આપણને ખાઈ જશે.
ડોહા, વાતું ન કરી, હાલો.
હાલો હાલો.
ભાગો.
આ ડોશી, સિંહ મારું ધોતિયું ઢીલું કરાવી નાખ્યું હો.
શું ગયો ડોહા? આ તો ઢીલું જ કરાઈ નાખે ને, સિંહ કેવો ખતરનાક હતો.
હા ડોશી, હાથ કાઢ હતો, હું તો માનતોય નતો તારો બાપ.
ડોહા, વાતું ન કર, મેં ગામના જણ બોલાઈ આવી.
હા ડોશી, ગામમાં જઈને હતાને બોલાવી આપણી થોડીક મદદ કરાવે ને.
હા ડોહા, સિંહ બારો નહીં નીકળે તો આપણે શું કરશું ઘરમાંથી?
હા ડોશી, હાલો ગામમાં જઈએ.
હાલો ડોહા.
શું કરું? ખાણ વગર હાડા ત્રણ દી થી ભેજ દોવા નથી દેતી. માન માન છૂટાનો મેર પડ્યો, ખાંડ લાયો. શું કરું?
આ કોના
લે બોલો ને વીરજી ભગત.
એ હિંપા નથી જાવ, અમાર ઘરે સિંહ ગરી ગયો એ.
હે?
હા સિંહ ગરી ગયો, મોટો જબરો.
હવે ભલા માયડો આ કે તમારા ઘરે થોડોક સિંહ આવ્યો, કૂતરો બુતરો ભરી જાય. શું આમ તો આમ તો બીવરાવ મારે એક જ તો ભે ત્રણ દી દોવા ન દેતી. હું જવા ખાંડ લઈને, સમજ્યા?
હું એ હાસુ નથી માનતો, પણ આ ડોશી પૂછજો લે.
હે કડીમાં?
તારે જાવું હોય જા, તું હાસુ ના માનતો જા.
હા, શું કયો છો?
હા, તો તો ખોટું કહેતા છે.
હા તો હાલો ગામમાં કઈ કા ભાગી હતી.
હાલો ગામમાં આંધા કી આવી.
હા હાલો, તો મારે દાન ન લઈ જાવ, ભાગી જઈને વાયા તૈયાર દાન ને બાન હું શા લઈને ભાગીશ?
હાલો હાલો.
હાલો હાલો.